તમે કઈ કહેવા માંગો છો?
ના ના,
કેમ મજા આવી છે? મજા નજીક છે, આવતા અઠવાડિયામાં લગ્ન છે કરશનભાઈના.
એકદમ એકદમ મજા જ લઈ, એકદમ ધમાલ.
મસ્ત છે, જોરદાર. આ હા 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 હા, આનંદ. દરવાજો તો ખુલ્યો છે પણ આ આવ્યો છે એ મને લાગે કે વગર ના આવ્યો લાગે છે. તો એ વાંઢો છે એટલે શું માંગ્યું છે ખબર? છોકરી.
કઈ નથી.
ઓલરાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ ગાઈસ. તો ગાઈસ, સવાર સવાર તમારે જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો ગયો તો સવારે જીમ, જીમ જઈને આવ્યો છું અને આવીને ફ્રેશ થઈને એકદમ મતલબ રેડી થઈને ઊભો છું અને તમારી સાથે કરું છું વાત. તો આજે કાંઈક વહેલો સવારે ઉઠ્યો છું ને એટલે ફ્રેશ લાગુ છું. નહીં તો ક્યારેક ક્યારેક એવું થાય છે કે જ્યારે ઓફિસ જવાનો ટાઈમ થાય ને ત્યારે ઉઠવાનું હોય છે. અને ગાઈસ, મારે વિશાલભાઈ જો બરાબર છે, બરાબર છે, એ બર્તન ધોવે છે એટલે એ એમનું કામ પૂરું કરી લે એટલે પછી ગાઈસ મને છે ને બહારનો વ્યૂ મસ્ત લાગે છે. તો જો છે ને જોરદાર. એટલે એ એમનું કામ પૂરું કરી લે એટલે અમે અમારા જે કાલ હરોજનું જે રૂટિન હોય છે એના હિસાબે જાય. જય ગુરુદેવ. એના હિસાબે જાય. તો વિશાલભાઈ પોતાનું કામ કરી લે પછી અમે નીકળી જઈએ. તો હવે મળશે ક્યાં તમારે ખબર? વિશાલભાઈ મંદિરે જવું છે?
હા,
મંદિર જશે, મંદિર પગે લાગીને પછી નીકળશે આગળ. તો કઈ આવી ગયા હતા માતા ભગવાનના મંદિરે. આપણે શંકર ભગવાનના મંદિર આવી ગયા અને મસ્ત પગે લાગી લીધું, પૂજા કરી લીધી અને હવે હું વિશાલ નીકળી. બરાબર વિશાલ? સો ગાઈસ, ભગવાનના શંકર ભગવાનના પગે લાગી ગયા. એમાં વિશાલે વાંઢો છે એટલે શું માંગ્યું છે ખબર? છોકરી.
કઈ નથી.
છોકરી માંગી. એ કે હું વાંઢો છું ભગવાન, તો મને એક છોકરી મળી જાય એટલે લગ્ન થઈ જાય. પણ ભગવાને કીધું તથાસ્તુ
ના, લગન નથી, સબ સારા રહી જાય.
સબ સારે. ભગવાન કે તથાસ્તુ નહીં કહું ભાઈ, કેમ કે તારે વાંઢો વાંઢો રહેવાનો છે.
હા,
હાલો ગાઈસ, જોઈએ કે આપણા મોલના દરવાજા ખુલ્યા કે નથી ખુલ્યા.
એક મિનિટ પહેલા ખોલા રે, એક મિનિટ પહેલા ही खोल देता है, आके बैठ जाता है इधर.
હા ગાઈસ, દરવાજો તો ખુલ્યો છે પણ આ આવ્યો છે એ મને લાગે કે વગર ના આવ્યો લાગે છે. તો એ ભગવાન, લા સુધર સુધર, ઓય સુધર સુધર કંઈક.
મહિનાનો એક બાર નાવે છે,
હે શું વિશાલ?
મહિનાનો એક બાર નાવે છે और हमारा કરશન હફતે નો એક બાર નાવે છે.
બધા લગરા ભર્યા છે. હાલો ગાઈસ, જે આપણો જે હરરોજનો રૂટ હોય છે આવીને જો પહેલા તો છે ને અહીંયા ફૂલબાઈમાં છે, અહીંયા આપણે માતાજી છે. તો પહેલાં તો એમની દીવાબત્તી કરી લી, પૂજા કરી લી, અને પછી બીજું બીજું બધું કામ પછી કરવાનું. પહેલાં આવીને પહેલાં પૂજા બજા, પહેલાં આવીને આપણે પૂજા કરી લેવાની, પછી આપણે બીજું બધું કામ કરશે. તો કરી લો. ગાઈસ, નીકળી ગયા છીએ હવે ઓર્ડર લેવા માટે. હવે પાછા ક્યારે આવશે એ ખબર નથી. મારા ખ્યાલથી હાંજના આવશે, સાત આઠ વાગ્યાની આજુબાજુ, કારણ કે આજે લેટ થઈ જશે મને એટલા માટે. અને હું એકલો છું, વિશાલ મારાથી મોડ નીકળી ગયો. અને બીજું એ કે આજે બીજી વાત છે, તમને સાંજે કહેવાની છે, એ સાંજે કહીશ, અત્યારે નહીં કહું. અત્યારે જો મસ્ત વ્યૂ જોતો જોતો જાવું હું છે ને, વ્યૂ બહુ સારો વ્યૂ છે. આ વ્યૂ જોતો જોતો જાઉં છું આગળ, હવે વધુ છું આગળ, અને ફોન રાખું છું ખિસ્સામાં. ચલો ગાઈસ, મળશે હવે. ગાઈસ, હું છે ને જાતો તો તો અમને લચ્છી દેખાણી. અહીંયા જો એક લચ્છી છે મોટી, અને હું અને વિશાલ આ પણ મને અવસર મળી ગયો, તો અમે લોકો હવે લચ્છી પીવાના છીએ. પેલા જોઈ લઈએ કે કઈ લચ્છી પીશે. તું કઈ લચ્છી પીશ?
કોઈ બી
કોઈ બી. તો ગાઈસ, બે લચ્છી લઈ લે, દો લચ્છી. તો ગાઈસ, જો બે લચ્છી લીધી છે આપણે, અને હવે પૈસા આપીશ તારી માસીને.
ના પૈસા નથી.
તો ગાઈસ, પૈસા આપી દઈએ
હાલો રાજુના જેબનો પૈસા પૈસા માટે રોય છે. અને
લગરા. તો ગાઈસ, લચ્છી પેલી એમે જોરદાર, અને સ્ટ્રો પૈસા, અને મેં એક લચ્છીના મારે વીસ રૂપિયા, બરાબર ને?
બરાબર મહાનંદા ડેરી
મહાનંદા ડેરી. તો ગાઈસ, આ લચ્છી લીધી એ સરે આપને, ઓર એક સ્ટ્રો લીયા.
इनका नाम भी इनको भी ले.
સ્ટ્રો ને લચ્છી. મેં તો આજે ગરમી વધારે છે ને તો લચ્છી પીવી પડે, અને જીમ છે તો જીમમાં આમાં મતલબ પી વાંધો ના આવે એટલે પીવી પડે, બરાબર ને?
લસ્સી સારું છે, એકદમ ધમાલ,
કેવી છે? મસ્ત છે, જોરદાર. આ હા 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 હા, આનંદ આવી ગયો, આનંદ આવી. ગાઈસ, એક વાત કહું, આજે મેં પીધી પીધી લચ્છી, હવે નેક્સ્ટ ટાઈમ લચ્છી નહીં પીવું. ગાઈસ, આમ જો તમે એને પાછળનું જે છે ને અહીંયા દેખાય છે મને, એમાં જો એક મિનિટ, આમ કઈ લચ્છીમાં ઢોળાઈ જશે. આમ જો ગાઈસ, તમે જો, અરે યાર, આમ જો ગાઈસ, જો સુગર કેટલું છે, પછી ફેટ કેટલું છે અને પ્રોટીન કેટલું છે. ખાલી અઢી ગ્રામ પ્રોટીન છે, ટુ પોઈન્ટ ફાઈવ ગ્રામ. અને જો બાપ રે બાપ, આ લચ્છી આપણે પીવાય નહીં ભાઈ. એટલે આજે પીધી પીધી, નેક્સ્ટ ટાઈમ આપણે લચ્છી નથી પીવી. પણ છે સારી, હા છે સારી.
એકદમ ધમાલ.
ચલો ગાઈસ, હવે હું વિશાલ લચ્છી પીન વધશે આગળ, બરાબર વિશાલ?
બરાબર.
પીન લચ્છી પી લી ને? હાલો.
ચલો ગાઈસ, જઈએ સીધા કે એરિયામાં અને ધૂપ વધારે છે. ચલ વિશાલ, મળી હાંજના.
Okay bye bye guys,
okay, તો હાલો ગાઈસ, હું પણ નીકળું છું એરિયામાં અને મળીશ ક્યાં ખબર છે? તો ગાઈસ, અત્યારે અમે લોકો પાછા એરિયામાંથી આવ્યા છીએ. અત્યારે કંઈક રાતના આઠ વાગી ગયા છે. અને આ વિશાલભાઈ, ઓકે વિશાલભાઈ, મજા?
एकदम धमाल।
અને ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. અમારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે ને ગાઈસ, આમ જો હજી મો, અરે વાહ વાહ ગાઈસ, અને આ આખી આખી ગાડી ફેરવી દીધી.
बैठ बैठ बैठ, वीडियो मत निकाल।
વાહ વાહ વાહ, શું વાત છે ભાઈ. તો ગાઈસ છે ને, અમે લોકો જઈએ છીએ હવે ઘરે, કારણ કે ઓલરેડી અમે થઈ ગયા છીએ બહુ લેટ. ફેસ ફેસ છે ને બહુ કર્યું નથી.
खराब खराब चेहरा हो जाए, फ्रेश होने का एकदम मस्त। आज घर पे जाके जाके थक गए हम लोग।
હમ થક ગયે ગાઈસ. અત્યારે કઈ કેટલા વાગ્યા છે ખબર છે?
सवाल
જો સાડા આઠ, આઠ ને ચોવીસ થઈ ગઈ છે. પણ હજી પાર્ટી વાળા હજી ફોન આવે છે કે ફોન હજી ઉપાડો, હજી મારું કામ કરો.
हम थक जाते लेकिन पार्टी वाले कभी थकते नहीं।
કભી થકતે નહીં. તો આમ જો ગાઈસ, અત્યારે અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જઈને જે અમારે જે બનાવવાનું છે જમવાનું, એટલે ઘણો ટાઈમ લાગશે, બરાબર વિશાલ?
यस
અને આજે હું થાક્યો છું એટલે મારે ઉપવાસ છે કે આજે મારે જમવાનું બનાવવું નહીં, ઉપવાસ રાખ્યો છે વિશાલ, બરાબર?
ओके, एकदम बराबर।
કે હા, એટલે એવું બધું કરવાનું છે. પણ આ લોકો ભૂખડની બધી ભડાસ મારા ઘરમાં ભેગી થઈ છે ને, એટલે બધાનું ખાવાનું બનાવવું પડશે. એટલે ઘરે જઈને પેલા બનાવશે કંઈક સારું જમવાનું, અને નીચે દુકાને પેલા કંઈક લેવાનું છે એ લઈ લેશે ને પછી વચ્ચે. ફાઇનલી ગાઈસ, કેમ જો તમને એમ કે પાછા અત્યારે શું થયું? તો આજે એરિયામાં ગયા હતા, એરિયામાં પાછા આવ્યા, પછી બધું કામ કરીને જમવાનું બનાવીને જમીને હવે ફ્રેશ થઈને બેઠા છે. અને આ અમારે કરશનભાઈ બેઠા છે ને આઈફોન લઈ આવ્યા છે, એટલે ખબર નહીં આઈફોનમાં જુએ છે. અને પાછળ તો વળી ભાઈ આમ જો હોનાનું કવર લગાવ્યું છે. ઓહો વાહ કરશનભાઈ વાહ. અને કરશનભાઈના લગ્ન નજીક છે, આવતા અઠવાડિયામાં લગ્ન છે કરશનભાઈના.
એ ખોટી અફવા ના ફેલાવો.
એક વાત કહું, અગર આપ લોગ જો કરશનભાઈની સાસુમાં જોતા હોય તો એમને એક કહું છું કે ભાઈ તમારો કરશન એટલો કામવાળો છે, એટલો કામવાળો છે. આમ જો આ બધા ફટા માર નાખ્યા, આ બધું ઝાડુ કરી નાખ્યું. અને અને એક બીજો એક માણસ છે, એ એને મારે કામ પર રાખવો હશે, જો તમારે કોઈ રાખવો હોય તો કહેજો. એ છે મારે આ વિશાલભાઈ, જે મસ્ત મસ્ત જે મસ્ત ઠામડા ધોવે છે.
સાલા
શું કે વિશાલભાઈ? હા વિશાલભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
કાંઈ નથી બોલ્યું. ના ના,
કેમ મજા આવી છે? મજા મજા લાઈફ ગાઈસ.
एकदम एकदम मजा લાઈફ।
તો એ ધોવે છે ઠામડા અને હું મસ્ત આમ બેઠો છું, કેમ કે આપણું કામ પતી ગયું છે. આપણે બનાવ્યું છે જમવાનું, એટલે આપણું કઈ કામ છે નહીં. અત્યારે કામ છે કરશનનું અને કામ છે આપણે વિશાલભાઈનું. એટલે હવે આપણા રોજ બ્લોગ બે દિવસના બને છે, પણ વાંધો નહીં, હાલશે હાલશે હાલશે.
તો આમ જો ગાઈસ, આ બધું સાફ સફાઈ કરીને આના ગાદલા ઉપર નાખ્યા છે, એટલે અહીંયા બધું સુકાઈ જાય એટલા માટે ફટો કર્યો છે એટલા માટે. અને આ ભાઈ આપણે મસ્ત ઠામડા ધોવે છે ત્યાં. તો ગાઈસ હવે આ બ્લોગ હું એન્ડ તો નહીં કરું, કારણ કે મારે બ્લોગ બહુ લાંબો કરવો છે. તો મળશે હવે કાલે આપણે સવારે, સવારના, બરાબર કરશો ભાઈ?
સવારના.
બરાબર કે નહીં?
સવારના.
સવારના ને? તો કહી દો, મળીએ આપણે સવારે.
હા ભાઈ. ચલો ગાઈસ, મળીએ આપણે સવારે.
સવારે, હાલો સવારે જ મળીએ. સો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? સવાર સવાર થઈ ગઈ છે અને હું આજ સવારે જીમ થોડુંક લેટ ગયો હતો, મતલબ કે એક હરરોજ સાત વાગે જાઉં છું, આજે આઠ વાગે ગયો હતો. આવીને જો અહીંયા બેગ રાખ્યો છે, પછી આવીને હું ફ્રેશ થયો, ફ્રેશ થઈને હવે હું જાઉં સીધો ક્યાં કામ પર, કારણ કે જે વિશાલ અને આપણે કઝન એ લોકો નીકળી ગયા છે, મારે જવાનું બાકી છે. એટલે હું ફ્રેશ થવા મારે થોડું વાર થઈ ગઈ. મારો ટેપ છે એ આ બેગમાં મેં નાખી દીધું, જાતું નહીં. આ તો મારો બેગ કરેલું રેડી અને નીકળી જાય આપણે ક્યાંક કામ. તડકો એટલો બધો છે ને, મતલબ એટલો વધારે તડકો છે કે યાર હાલત ખરાબ થઈ જાય છે, બોલો સાચી સિરિયસલી. આ મારો જે વોલેટ છે એ પણ નાખી દઉં અને બીજો ફોન અહીંયા લગાવેલો છે ચાર્જિંગમાં. જો ચાર્જિંગ કેટલું થયું એ ખબર નહીં, કેટલું થયું હશે યાર, થઈ ગયું, ચલો ફિફ્ટી ટુ ચાલશે. બંધ કરી આપણે ગયા પહેલાં ભાભીને ઘરે, ભાભીને ઘરે પછી ક્યાં જઈ એરિયા. હાય ગાઈસ, તો આવી ગયો છું એરિયામાં, પણ તડકો વધારે છે એટલે હાલત આખી ખરાબ થઈ ગઈ છે. નકરી ધૂળ ઉડે છે મોઢામાં, એટલે આખું મોઢું આમ જો છે ને આખું ફેસ આપણું એને ખરાબ થઈ ગયું છે. તો મને એમ થાય છે કે કાંઈક ઠંડુ પીલું, પણ એના પહેલાં ખૂબ ફ્રેશ થઈ જાઉં. અને ત્યાં સામે ગન્નાનો જ્યુસ છે, તો એ જ્યુસ પહેલાં આપણે પી લઈએ. પણ પહેલાં એક કામ કરું, મસ્ત ફ્રેશ થઈ જાઉં, પછી આપણે ગન્નાનો જ્યુસ પી. અરે બાપરે બાપ, એટલું ફૂલ ગરમ થઈ ગયું છે પાણી, પાણી તો પીવાય એમ નથી. અરે ખુલી જા, ખુલી ગયું. તો પાણી તો પીવાય એમ નથી, પાણી નહીં, આપણે ગન્નાનો જ્યુસ પી લઈએ. પહેલાં આપણે ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે ગન્નાનો જ્યુસ. ગાઈસ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, તો હવે આપણે પહેલાં ગન્નાનો મસ્ત જ્યુસ પી લઈએ ને પછી વધશે આગળ અંકલ એક જ્યુસ. તો હવે આપણે અહીંયા આગળ મસ્ત જ્યુસ પી લઈએ, એકદમ તાજો અને શું કહેવાય ઠંડો જ્યુસ. પણ પહેલાં હું પાણી પી લઉં. ગાઈસ એકદમ ઠંડો જ્યુસ અહીંયા મસ્ત બેસીને આપણે આરામથી પી લઈએ અને પછી વચ્ચે આગળ, કારણ કે એટલો તડકો છે ને, આવા તડકામાં કામ કરો ભાઈ બહુ હાલત ખરાબ થાય છે, પણ કરવું પડે છે. હવે વાટ ના જોઉં ને પેલું.
વાહ, એકદમ ઠંડુ યાર. અંદર ગયો ને પેટમાં એટલે એકદમ એટલી ઠંડક વળી ને કે વાહ, મજા આવી ગઈ. ને એમ પણ તડકો વધારે છે, કામ વધારે છે, હાલત ખરાબ છે. આમ જુઓ તમે છે ને. હાલો વધીએ આગળ, પેલા આમાં જ્યુસ પી લો પછી વધીએ આગળ. સો ગાઈસ, અમે આયા છીએ, હું આવી ગયો છું ઘરે. અને ગાઈસ આમ જો આ કરશન, તમે કહો મુંબઈમાં જલસા છે, તો આ જો આને જલસા દેખાય છે ને. આ આ અહીંયા મુંબઈમાં પાણી હારે ભાઈ, આ પાણીનું કામ કરે.
અ ભાઈ, My business
હા, તારો બિઝનેસ છે પાકું?
બિઝનેસ ભાઈ.
આ એનો બિઝનેસ છે ને આ કામ કરે.
ભાઈ
અને ગાઈસ બીજી વાત કહું, અત્યારે અમારે નવા એક મેમ્બર જોઈન થયા છે અમારે સનીભાઈ. કેમ સનીભાઈ, મજામાં? હા હે, શરમાય છે ભાઈ, છોકરા શરમાય છે.
શરમાય શરમાય છોકરો, છોકરો શરમાય છે.
તો તમે ક્યારે આવશો ઘરે?
અમે આવશું ને, અમે આવશું કાલ સવારે.
સારું હાલો, તો હું પહોંચું બરાબર.
અપની ફંટી હે ભાઈ, અપની
હા ખબર હે, બીએમ બીએમડબલ્યુ ફંટી હશે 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 હશે.
બીએમડબલ્યુ ની ફરારી ફરારી.
ગાઈસ એની ફરારી જો. તો ગાઈસ હવે
ક્યા બોલતે મુન્ના ભાઈ, ચલેગે ક્યા?
નહીં નહીં ભાઈ, આપ લોગ જાઓ.
ક્યું
તો ગાઈસ હવે કામથી આવ્યો છું ને હવે જાઉં છું ઘરે, અને ઘરે જઈને જમવાનું બનાવવું છે. આ બધા લબાર માટે, આ જેટલા લબાર છે ને આ બધા નાતા નથી લબાર બધા, આ બધા લબાર માટે મારે જમવાનું બનાવવું છે.
હવે રખડવા જવાનું? હા હા, સ્પેશિયલ ખાવા માટે.
તો જાઉં છું ઘરે, ઘરે જઈને ફ્રેશ થઈને, આમ જો ગાઈસ કેટલો ફાસ્ટ જાય છે. ઘરે જઈને પહેલાં બનાવીશ મસ્ત જમવાનું, જમવાનું બનાવીને પછી કાંઈક કરશી. તો ચલો પહેલાં પહોંચી. ગાઈસ આવી ગયો છું હું મનોજભાઈની દુકાને, અને અમારે શું લેવાનું છે આજે? એ લોકો કે આપણે બટાકા ડુંગળીની ભાજી ખાવી, એમ તો વાંધો નહીં. તો આપણે જો આ ડુંગળી લેવાના છીએ છે ને, આ ડુંગળી લેશે, આ ખરાબ નહીં કરી સાલી ડુંગળી, અને આ બટેકા આ બંને લઈ લી, અને લઈને પછી બનાવશે આપણે ડુંગળી બટેકાનું શાક, બરાબર ને? તો પહેલાં હું સામાન લઈ લઉં. સો ઓલ રાઈટ Gujrati, તો Gujrati આજે અમે લોકોએ જમવાનું બનાવીને, મતલબ કે મેં એકલે બનાવ્યું છે, બીજું કોઈ બનાવ્યું નથી. જમવાનું બનાવીને પછી ફ્રેશ થઈને બેઠો છું. પણ આજે એક અમારે તકલીફ એ થઈ છે, સાડા અગિયાર વાગી ગયા છે, હજી સુધી અમે લોકોએ ખાધું નથી. એનું મેઇન રીઝન એ છે કે અમારો જે વિશાલ છે ને એ આજે ખબર નહીં ક્યાં ગુમ થઈ ગયો છે મુંબઈમાં, એટલે એ આવે ને પછી ખાય. અને આજે મેં તમને કીધું હતું કે હું તમને એક રાતના વાત કહીશ, એ ખાસ વાત છે. તો અમારે આજે આ ભાઈ આજે નવા આવ્યા છે આજે અહીંયા કને. શું નામ છે ભાઈ તમારું?
સની.
હા, સની રાજપૂત, બરાબર.
સની
ગામ કયું?
ભીમાસર.
ભીમાસર. તો એ ભાઈ આપણે નવા જોઈન થયા છે, આયા છે એટલે આયા છે. અને બીજો લખરો છે, બતાવી દઉં, ભલે ને શર્ટ ના પહેર્યું અને આમ જો એ લગરો એમનું સૂતો હશે વગર શર્ટ પહેરે.
એ ભાઈ અરે મન શરમ આવે.
તને શરમ જ આવે ને. તો ગાઈસ, હવે ને ભૂખ બહુ લાગી છે, ઓની વાટ જોઈ નથી, ખાઈ લઈ, બરાબર ને? કેમ કે આવશે નહીં કરશનભાઈ, અને આવે તો ઠીક છે એમ. તો ગાઈસ, હવે આ બ્લોગ લાંબો નહીં કરું, કારણ કે ઓલરેડી આ બ્લોગ લાંબો થઈ ગયો છે. તો કરીએ હવે આ બ્લોગનું એન્ડ છે કરી નાખશે.
બસ કના એન્ડ. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.
તો કરીએ છીએ આ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય ગાઈસ, તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તે લાગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.
ઉદ્ધાર.